નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ કંઈક નવી વાત અને નવા વેપારી મિત્રો અથવા તો ખેડૂત મિત્રોને મળતા હોય છે. મિત્રો, આજે આપણે એક એવા જૂના અને જાણીતા અને ખૂબ જે છે એ વર્ષોથી જે છે ખેડૂતો સાથે જોડાયેલા અને agro service agri agri business centre ચલાવતા એ રામોદ ખાતે કિશોરભાઈ ઉકાણીને મુલાકાત મિત્રો આજે આપણે લેવાના છે. તો આ કિશોરભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે કિશોરભાઈ, આ વખતે જે છે એ આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપણા વિસ્તારની અંદર કેવું કેવું વાવેતર થયું છે, કેવા કેવા પ્રશ્નો છે અને હાલ સમયગાળાની અંદર એ ખેડૂતોને એની અંદર કેવી ટ્રીટમેન્ટ જે છે એ આપવાની જરૂરિયાત છે. આપનો પરિચય.
મારું નામ કિશોર હરિભાઈ ઉકાણી, ગામ Ramod, agri business centre, Sarvodaya school સામે રામોદ. બરાબર.
કેટલા સમયથી જે છે એફબીસી સેન્ટર અહીંયા રામોદ ખાતે ચલાવો છો?
આજે એકવીસ વર્ષ થયા.
એકવીસ વર્ષ સુધી સતત જે છે ખેડૂતો સાથે કામ કરી રહ્યા છો. હા, બરોબર છે. આ આ વર્ષે આમ કહેવાય કે આખો ખેડૂતોનો જે છે એ વાવેતરનો જે છે એ સિનારીઓ બદલાણો છે. આ વખતે કેવું વાવેતર આ વિસ્તારમાં થયું છે?
આમ જનરલી સાહેબ આમ તો પચાસ ટકા કપાસ હોય, પરંતુ આ વર્ષે જનરલી જુઓ ને તો સિત્તેર સિત્તેરથી પંચોતેર ટકા મગફળીનું વાવેતર થયું છે.
હમ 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 હમ
પંદર વીસ ટકા જેવું જ કપાસનું વાવેતર છે.
હમ
બાકી અન્ય પાકો દસ ટકાથી વધારે થાય નથી. ડુંગળી છે, મરચી છે, એ બધા બહુ જૂજ પાક વાવેતર થયું.
હમ હમ હમ
સૌથી વધુ વધુ મગફળી છે.
એમ ખેડૂત મિત્રો, મગફળી જે છે એ વાવેતર જે છે આ વિસ્તારમાં આ વખતે વધારે થયું છે એવું કિશોરભાઈ કહે છે. સાથે સાથે મગફળીની અંદર પણ જુદી જુદી વેરાયટીઓની અંદર વાત કરવામાં આવે તો વીસ નંબર છોડીને લોકો ગિરનાર ચાર તરફ વળ્યા છે, એ કેટલી વાત હાંસી એમ?
સો ટકા. આજે જનરલી ગણતરી કરો ને તો વીસ નંબર બાવીસ નંબરનું ભાગ્યે જ કોઈએ વાવેતર કરેલું છે, પરંતુ ગિરનાર ચાર, ગિરનાર પાંચ, ઓગણચાલીસ નંબર, રેમ્બો પાંત્રીસ નંબર એવી મગફળીના વાવેતર થયા છે કે આ બે ત્રણ વેરાયટી જો કે નવી વાવેતર થયા છે.
હમ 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 બરાબર છે. હમ હમ
બાકી ચાર નંબરનું સૌથી વધારે વધારે વાવેતર ગિરનાર ચારનું થયેલું છે.
બરાબર. વાત જે છે એ મગફળીની અંદર કરવામાં આવે તો મગફળીનું વાવેતર લગભગ જે છે ખેડૂતોએ ઓરવીને પણ કરેલું છે અને વાવણીમાં પણ કરેલું છે. તો હાલના સમયગાળાની અંદર ખેડૂત મિત્રો જે છે એને ખેતીના શું પ્રશ્નો છે? ડુંગ આપણે કહેવાય કે મગફળીની અંદર કેવા પ્રશ્નો છે એમ?
સાહેબ, અત્યારે જનરલી મેં જોયું, ઘણી જગ્યાએ મેં ફિલ્ડમાં ગયો છું, પણ અત્યારે જનરલી કાળી ફૂગનો પ્રશ્ન વધારે છે.
હમ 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 હા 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 હા
સફેદ ફૂગ તો ઓછી છે, પણ કાળી વધારે ફૂગ છે. જ્યાં ગમે ત્યાં જુઓ કાળી ફૂગને હિસાબે ઘણા બધા છોડ સુકાય છે.
હમ હમ
તો એનું કાંઈ નિરાકરણ હોય તો એના માટે ખેડૂતોને સારું માર્ગદર્શન આપો.
હમ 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 ખેડૂત મિત્રો, આમ તો મગફળીના પાકની અંદર આપણે બધાને ખેડૂતોને ખ્યાલ જ છે અને ખેડૂત મિત્રો એ દવાના પટ પણ જે છે એના માર્યા જ છે. ફૂગનાશકોના પટ મારવા છતાં સતત વાદળછાયું વાતાવરણ અને ભેજવાળું વાતાવરણ રહેવાના કારણે એ કહેવાય કે જે મગફળીની અંદર જે છે એસ્પરજિલસ નાઇજર નામની જે આ ફૂગ છે એ ફૂગના કારણે જે છે એ છોડ જે છે એ ઉગીને ફૂંકાઈ જાય છે, એટલે કે છોડની અંદર જે છે ફરતી કાળી ફૂગ લાગી જાય એને આપણે ઉત્સુકનો રોગ પણ જે છે કહેવામાં આવે છે.
આખો આખો કઈ
તો એના માટે જે છે એ એમ કહેવાય કે જેમ ભેજવાળું વાતાવરણ મળે તો એ રોગિષ્ટ ફૂગ હોય તો એનો પણ વધારો થાય, અને જો આપણે કહેવાય કે જે મિત્ર જીવાત હોય તો મિત્ર ફૂગ હોય તો એનો પણ વધારો થાય. તો ખાસ કરીને જે છે એ આ જે જે ફૂગ જે છે, જે સુકારો જે લાવે છે, એમ આપણે એમ કહીએ કે ભાઈ આ ઉત્સુકનો રોગ લાવે છે, તો એના માટે જે છે એક આ તો વાતાવરણ અસર કરે છે, સાથે સાથે જે છે એ બીજી વાત આ ફૂગ જે છે ફૂગને ફૂગ ખાય એવી રીતની પદ્ધતિથી જે છે એ આપણે જો છંટકાવ કરીએ તો આપણને ફાયદો થાય. ફૂગથી આનાથી આપણને નુકસાન શું થાય તો કે બીજાની અંદર કોઈક ઈયળ હોય, કોઈક સુસિયા જીવાત હોય તો એ એકાદું પાંદડું ખાય, બે પાંદડા ખાય, આવી રીતનું કરે. જ્યારે આની અંદર તો આખો છોડવો ફૂંકાય છે, એટલે આખું જે છે એક છોડવા જે ત્રી પાંત્રી દોડવા આવવાના હોય એ બધા જ દોડવા જે છે એ આપણે આવવાના જ નથી એમ. એટલે આખા જે ખેતરની અંદર જે પાંચથી માંડીને દસ ટકા સુધીના જે છે આવા છોડવા ફૂંકાવાનો પ્રશ્ન જે છે એ રહે છે. એની ઉપર જે છે પછી ફૂગનાશકોનો આપણે જો છંટકાવ કરીએ તો એવા બધા રિઝલ્ટો આપણે જોવા મળતા નથી.
નથી.
પછી જે છે આપણે હેક્ઝાકોનાઝોલ નાખીએ, કાર્બન ડાયઓક્સાઇડ, મેન્કાજેબ મેન્કોઝેબ નાખીએ કે બીજા છંટકાવ મારીએ તો પણ રિઝલ્ટ મળતું નહીં. એના માટે સૌથી શ્રેષ્ઠ અને સૌથી સારામાં સારું જો કામ આપતું હોય તો એ છે જૈવિક ફૂગ, એટલે કે જીવતા જીવડા. આપણું કહેવત છે ને કે ભાઈ જીવો જીવસ્ય ભોજનમ, એક જીવની વાંહે બીજો જીવ મૂકેલો છે. તો આ જે નુકસાન કરતી ફૂગ છે, જે કાળી ફૂગ છે, તો એ કાળી ફૂગ માટે સુડોમોનાસ જે છે એ ખૂબ સરસ મજાનું કામ કરે છે. સાથે સાથે સુડોમોનાસ જે છે એ એ સફેદ કાળી ફૂગમાં કામ, થોડો સમયમાં પાછું જે છે એ સફેદ ફૂગ આવશે, થોડુંક સમય જાય ત્યાં વળી પાછું જે છે એની અંદર આપણે કહીએ કે ઓલા ટીકા અને ગેરું, આના પણ પ્રશ્ન આવવાના. મૂળની અંદર જે છે તળકીડી કે વાયરોડમાં કે મુંડાનો પ્રશ્ન પણ આવવાનો. પોષક તત્વો માટે જે છે એ એનપીકેના બેક્ટેરિયાઓ, એટલે કે બેક્ટેરિયાઓ જે છે આપણે ખાતર નાખ્યું તો એ પણ નાખવું પડશે, હુયા વધારે બેરવાના, વધારે ફાલ બે, આ બધું જે છે જોઈએ તો આ બધું એકમાં આવી જાય. એના માટે અમે એક ભલામણ કરતા હોઈએ આ સ્ટાર પ્રોટેક્ટની. આ સ્ટાર પ્રોટેક્ટની અંદર સાતથી આઠ પ્રકારના જીવતા કહેવાય કે ખેડૂતોને ઉપયોગી જીવતી ફૂગ, જીવતા બેક્ટેરિયાઓ અને જીવતા જે છે એ ખાતરના બેક્ટેરિયાઓ એ તમામ પ્રકારના જે છે એ આની અંદર આપેલા છે, જેથી કરીને જે છે એ તમામનું કામ જે છે કરશે. અને આજના સમયગાળા અંદર એટલે કે ભેજવાળા વાતાવરણની અંદર જો આને આપી દેવામાં આવે સ્ટાર પ્રોટેક્ટને, તો એ કાળી ફૂગની અંદર, સફેદ ફૂગની અંદર, સુકારાની અંદર, તળકીડી વાયરવર્મ મુંડાની અંદર અને એનપીકેના બેક્ટેરિયાઓ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જમીનની અંદર જે આપણે નાખ્યું છે તો એને એ લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે અને સાથે સાથે એની અંદર વામ હોવાના કારણે એ કૃત્રિમ મૂળ પણ જે છે ઊભા કરી શકે છે. તો હાલના સમયગાળા અંદર જ્યારે ભેજવાળું વાતાવરણ છે ત્યારે જે ખેડૂત મિત્રોને આવો કાળી ફૂગનો પ્રશ્ન હોય તો એને જે છે વાટ નથી જોવાની. અઢી વીઘાની અંદર અઢીસો ગ્રામ સ્ટાર પ્રોટેક્ટ અને જે છે એ છોડનો સારો વિકાસ થાય, છોડને જે છે પોષક તત્વો મળે એટલા માટે સ્ટાર એનપીકે, આ બંને જે છે અઢીસો અઢીસો ગ્રામ જે છે અઢી વીઘાની અંદર જો આપી દેવામાં આવે તો જે છે એ એને જે જે અત્યારે જે હુકાઈ ગયો છે એ નહીં સારો થાય, પણ જે છે એ નવો છોડવો જે છે એ કોઈ એની અંદર હુકાવાનો પ્રશ્ન નહીં આવે.
એ તો ગયો.
પાછળથી આવતી જે સફેદ ફૂગ છે એ પણ જે છે એની અંદર આપણે નહીં આવે. મુંડાનો જે છે એટેક જે છે એની અંદર આપણે એટેક જે છે એ ટાળી શકશું. એટલે કે બધું એક સાથે કામ કરશે, આખું મૂળ ફરતું જે છે ઝાડું તૈયાર કરશે. જે મૂળની અંદર જે છે એ આવતી જે છે આપણે ટાઇકોડર્મા, એની અંદર ટાઇકોડર્મા છે, બેવરિયા છે, સુડોમોનાસ છે, મેટારેજિયમ છે, વર્ટિસિલિયમ છે. આ સિવાય જે છે એની અંદર જે છે આ એનપીકેના બેક્ટેરિયાઓ અને માઇકોરાઇઝા, આ બધી જે છે એક વસ્તુ એક સાથે બધું એડ કરી લેવું અને પાછું એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરી લેવું. તો આધુનિક જે છે એ ટેકનોલોજી આવી છે, તો આધુનિક ટેકનોલોજીનું આપણે બધું જે છે એ ભેગું કરીને જે છે એ છંટકાવ ન કરતા બધું એકમાં આવી જાય અને ખેડૂતોને જે છે ફાયદો થાય. તો એના માટે થઈને આ સ્ટાર પ્રોટેક્ટનો ખેડૂત જો ઉપયોગ કરે તો એ કાળી ફૂગથી, સફેદ ફૂગથી, મુંડાથી, આનાથી જે છે છોડના વિકાસ માટે આ બધું જે છે એની અંદર આવી જશે અને ખેડૂતોને ખૂબ સારું પરિણામ મળશે. અને આ વાપરવામાં એક ખાસ ધ્યાન રાખવાનું છે કે પહેલા બે ત્રણ દિવસ કોઈ ખાતરો આપેલા હોવા જોઈએ નહીં, અને આ આપ્યા પછી બે ત્રણ દિવસ કોઈ ખાતરો કે નિંદામણનાશક દવા વાપરવાના નથી.
નહીં નહીં.
સાથે સાથે આને વાપરવા માટે અત્યારનો ભેજવાળું વાતાવરણ છે, વરસાદના ઝાપટા આવે છે અને જાય છે, કદાચ ફૂગનાશકો આપણે ઉપરથી નાખીએ તો એ શું થાય તો કે એ દવા ધોવાઈ જવાની, ત્યારે આ બેક્ટેરિયાઓ દિવસે દિવસે વધશે, લાખોના કરોડો કરોડોમાંથી અબજોની સંખ્યામાં જે છે એ આ સંખ્યાઓ વધશે. એટલે આખું છોડ જે છે એને આખું મૂળ ફરતું ઝાડું તૈયાર કરવાની કામગીરી એ આ કરશે. તો એને જે છે અત્યારે ભીની માટી હોય, સાણિયું ખાતર કે દેશી ખાતર, આપણું ગળતિયું ખાતર હોય, સેન્દ્રિય ખાતર ઓળ્યું હોય આપણી પાસે, દિવેલી કે લીંબોળીનો ખોળ હોય, તો એની સાથે મિક્સ કરી અને જે છે એને પાણીથી થોડોક ભેજ આપી અને એની ઉપર લગાડી અને ખાલી જે છે ઉડાડી દેવામાં આવે તો જે છે એ આપણા ખેતરમાં આપણે કાળી ફૂગ નહીં આવવા દે. તો અત્યારે જે છે ખેડૂત મિત્રોને જેને કાળી ફૂગનો પ્રશ્ન આવવાનો પ્રશ્ન રહેતો હોય કે મારે આવશે, જેણે વાવેતર કર્યું તો કાળી ફૂગ, સફેદ ફૂગ એના માટે જે છે એ બીજા બેક્ટેરિયાઓ ગોતવાની જરૂર નથી અને એકદમ ખેડૂતોને વ્યાજબી ભાવે અને સસ્તા ભાવે પણ મળી જાય. આપનો નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે કે ભાઈ આવી રીતનું કાંઈ હોય તો તમારો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ,
ફરીવાર
નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ.
મિત્રો, ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર કોઈ પણ જગ્યાએ તમારે જે છે એ આ મેળવવા માટે તમે અમારો હેલ્પલાઇન નંબર છે એ પણ તમે નોંધી લો, નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર જે છે એ કિશોરભાઈ કુરિયર કરી દેશો ને? જો કે આ કુરિયર પણ જે છે અહીંથી કરી દેશે.
હા, સો ટકા.
તો ખેડૂત મિત્રો, આપ પણ જે છે આપની મગફળીને કાળી ફૂગ, સફેદ ફૂગ અને અન્ય જીવાતોથી જે છે બચાવવા માટે આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકેનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, કિશોરભાઈ આપને આ વિસ્તારની અંદર રહેલા એક પ્રશ્નને જે છે એ ઉજાગર કરીને આપણા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. કિશોરભાઈ, અમારા ખેડૂત માટે આપણે ખૂબ સરસ મજાનો એક વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
તો બધા.